હાલ લે, આ શું થયું? જમીન ફાટી ને એમાંથી જો કેટલા બધા રાક્ષસ નીકળ્યા. અરે બાપરે, આમાંથી એક મોટા ભૂત પાસે તો કેવડી મોટી તલવાર છે. આ બધા ભૂતડા નક્કી કોક કુંવારી છોડીની બલી દેવા જ નીકળ્યા લાગે. અરે બાપરે, મારી બેન કૃષ્ણા તો પાણી ભરવા ગઈ છે. લાય ઘાય ઘાય જઈને બોલાઈ આવું.
એ મીરા, આટલો બધો અવાજ હેનો આવતો હે?
ઈ ખબર.
જો તો ખરી, કેટલો અવાજ આવે.
એ કૃષ્ણા, એ તમારી મને આ ગોળા બોળા બધું મૂકો પડતું ને આમ ઘર ભેગી ન્યુ થાવ. આપણા ગામમાં જમીન ફાટી ને એમાંથી કેટલાય બધા ભૂત નીકળ્યા છે અને ઈ છે ને કુંવારી છોકરીની બલી દેવા આવ્યા છે. આપણને એકાદીને પકડી લે, આપણે બધું કુંવારિયું છે. હાલો ઘરે મરો ઘાયે ઘા.
હાય લાય.
હાલો.
એ ડોશી, આ ભૂતનો અવાજ ક્યાં આવે છે?
એ ડોહા, ઈ અવાજ તો મને આવે છે, પણ ક્યાં આવતો હોય શી ખબર.
એ કંકુમાં, એ કંકુમાં, એ ઘણા બધા રાક્ષસ જમીન ફાડી નીકળ્યા છે અને એમાં મોટો રાક્ષસ છે ને એના હાથમાં તલવાર છે અને ઈ કુંવારી છોડીની બલી દેવા હાટું ગોતે છે ગામમાં. આપણી છોડીયું ઘરે જ છે ને.
અરે બાપ રે, આપણે છોડ્યું તો પાણી ભરવા ગયું છે.
હવે શું કરશું?
એ હાલો, કાયો કા બોલાય આવી. હાલો હાલો.
હાલો હાલો.
એ હાલો ગોરા આયા ગોરા. અમારા દીકરા કોઈ ઘરા ગઈ ના આવતા. હાલે એની મને આટલા બધા ભૂતળા, ભાગવા દે ભાગવા દે.
એ તમારી માને, આ તો બધા ભૂતડા અહીંયા જ આવે. આપણે હામ્યું ક્યાં દોડ્યું જાય? આ પકડી લે ને તો એકાદ દિવસ મારી નાખશે. હવે હું કરું?
હા, એ બલી દઈ દે. એક કામ કરો, હંતાઈ જાવ, હંતાઈ જાવ ગયા કા. બોલત્યું નહીં હો કોઈ તમારી માને.
એ બચાવો!
એ મૂકી દે ભૂતડી, મૂક મૂક એને. એ મીરા, આ બધા તો લઈને વઈ ગયા કૃષ્ણને, હવે આપણે શું કરશું? હાલ એક કામ કરીએ, ગામમાં બધાને કે હાલ.
એ કંકુમાં, તમારે છોડ્યું તી આયલી આવે.
એટલે હા, સોળિયું તો સહી સલામત જ છે, પણ બટા આ તારી બોન કૃષ્ણા ક્યાં?
એ બા, ઓલા ભૂત નીકળ્યા હતા ને જમીનમાંથી, ઈવડા ઈ ઉપાડીને લઈ ગયા કૃષ્ણની બલી દેવા.
અરે બાપ રે, હવે શું કરશું? એ છોકરા હવે કઈક કરો.
એ હવે આપણાથી તો કાંઈ નહીં થાય. ટીટા, તું પોલીસ વાળાને ફોન કર.
હા, એ તારું હાસુ રે, પોલીસ વાળાને ફોન કરું. હાલો સાહેબ, તમે ગાયો ગા ફતેપુરમાં આવો, ગાયો ગાયો જો ઇમરજન્સી કેસ છે. એ હા સાહેબ આવે જ છે. હાલો આપણે હમાજે હાલો.
એ મૂકી દ્યો મને, જવા દ્યો. મેં તમારું હું બગાડ્યું? મને જવા દ્યો. એ કોક બચાવો, મૂકી દ્યો મને. જવા દ્યો, રાક્ષસના પેટના, જવા દ્યો.
બધા બંધ થઈ જાઓ. શેતાન, અમે તમારા માટે બલિ લાયા છે, તમે અમારી આ બલિ સ્વીકાર કરો. શેતાને આપણી બલિ સ્વીકારી લીધી છે. આ છોડીને થાંભલો કરી દો અને મારા પહેરાઈ દો, અને બીજા બધા શેતાનને ખુશ કરો.
મૂકી દે મને, રાક્ષસના પેટના, જવા દે.
જવા દે કાકા, ઇમરજન્સીમાં જવાનું કીધું છે, જવા દે. તમારા બાપ ગામના થામા દોડ્યા આવે. હવે કોને ફોન કર્યો તો?
સાહેબ, મેં ફોન કર્યો તો.
શું છે ઇમરજન્સી?
સાહેબ, આને પૂછવાનું બધી ખબર છે.
એ સાહેબ, અમારા ગામમાં છે ને જમીન ફાટી ને એમાંથી કેટલાય બધા ભૂતડા નીકળ્યા અને આમ જો એમાંથી એક ભૂત પાસે તલવાર હતી ને મારી બેનને ઉપાડીને લઈ ગયું બલી દેવા.
શું થયું?
હવે તમે કંઈક કરો. હા.
જમીન ફાટી એમાં કેટલા બધા ભૂતળા નીકળ્યા અને તારી બોનને બલી દેવા લઈ ગયા.
હા સાહેબ.
હવે ખોટું બોલો માં, એ બધું વાર્તા એવું સિરિયલમાં સારું લાગે, હાસકા એવું ક્યાંય નથી.
હા સાહેબ, ખોટું નથી બોલતા, હાસુ કેવી હી. અને આમ જો 5 વર્ષ ને 5 વર્ષ હે ને એક સોડીની બલી લે, અને આમ ખોટું બોલતા હોય ને તો બધાને આમ તો ગોલી મારી દીજો બસ.
હે હે, તને શું લાગે આ બધા હાસુ બોલે ખોટું બોલે?
હા,
સાહેબ હાસુ હશે હો, ગોલી મારવાનું કે.
ગોલી મારવાનું કે? હે, જો હાસુ નહીં હોય ને તો ગોલી મારી દેજો.
કાંઈ વાંધો નહીં, પાકું.
પાક્કું? બે હાલો દેખાડો. મારા દીકરા ભૂતળા 21મી સદીમાં આયા બલી દેવા, ઈ પાછી કુમારી છોડી. હે જવા દે તો તપાસ કરી હાલ તો. મારો બેટો કાંઈક અવાજ તો આવે હો ક્યારનો, આમ આવે અવાજ, જવા દે બાજુ,
કોક બચાવો, કોક બચાવો મને.
જય શેતાન, જય શેતાન,
જવા દે, ખાય ઘા જવા દે. હા મારા દીકરા, આનું શું કરવું જોઈએ? હે અહીં રાખ તો, લાગે છે આ ઘીરે અવાજ આવે છે. આ લે, હું તો માનતોય નતો તમારા બાપા તો હાસકા બલી દે. એ હાલો ખાઈ ગા, હાલો.
જય શેતાન, જય શેતાન.
અરે બાપ રે, બંધ કરો આ બધું. હું તો માનતોય નતો તમારા બાપાએ તો હાસકા ભૂતળા છે અને હાસકા બલી દે છે. હે આમ તો એક સેકન્ડ મોડા પીડ્યા હોત ને તો હમણાં આ છોડીને કાપી નાખે ડોકું. એક કામ કરો, ઘેરીને ઘેરીને મારો. રાક્ષસના પેટના હેઠા બેહો, હેઠા બેહો. હે આજ મેન છે, હે આજ બોસ છે, આને એક માથા ધોકો ઠોકું. એ ઘાયલ થઈ ગયો, ઘાયલ થઈ ગયો. હવે કાંઈ ટેન્શન નથી. મારા દીકરા આમ તો જો કેવા છે વન વનના કિતર કાબરા. તમારા બાપ આખું ફેમિલી છે. હે શું આવ્યો આ બધાને લઈને? હે બોલ બોલ લે મારું હમણે.
કહું છું,
હે
આ સોડીની અમારે બલી દેવાની છે. અમારા શેતાનને અમારે ખુશ કરવાના છે.
હે?
હા, અમારા શેતાન માટે.
મારા દીકરા, તો તમે દર 5 વર્ષે આવો છો, મેં એવું સાંભળ્યું છે.
હા, એ વાત સાચી છે. અમે દર 5 વર્ષે આ ગામમાં આવી છીએ અને એક કુંવારી છોડીની અમે બલી દઉં છીએ.
તમારી માને રાક્ષસના પેટના, એક તો ગામમાં છોડ્યું નથી, અડધું ગામ વાંઢું છે અને તમે છોડ્યું ની બલી દઈ દો છો. ગામમાં ગોતી ગોતી વાંઢાની દઈ દેતા હો.
તો સાહેબ, વાંધાની બલી અમારા શેતાન સ્વીકાર ન કરે.
બરોબર, તો તમારો શેતાન એવો હશે, હે? સમજાઈ ગયું છે મને બધું. આ હે હે તારા બાપા બધા જાજા છે, આ જેલમાં ક્યાં રાખ્યું? હરિયા તોડીને ભાગી જાય છે ને, આપણે અહીંયા રાતે રહેવાનું હોય. હવે આનું કાંઈક કર તું.
સાહેબ, એક કામ કરી, આ બધાને સાબરમતીમાં ઘાલી દેવી.
શું? હા, બે દરિયા અમારા જવા નથી, ઈ બરોબર છે. હાલ ફોલાઈ લઈ જાય. હા ભરે ગાંડા, તો તમારે બલી જ દેવી છે ને? તો અમને કાંઈ વાંધો નથી, તમ તારે દ્યો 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 દ્યો, પણ આયા નહીં, આયા નહીં, આયા નહીં. આગળ એક સાબરમતી ગામ છે, અહીંયા હું તને 5 છોડી આપું, એની બલી દઈ દે.
5 છોડ્યું તો તો અમારા શેતાન બહુ જ રાજી થશે.
5 છોડી દિલદાર ને તો જાવું છે ને સાબરમતીમાં,
ડન ડન. હા, સાબરમતી ગામમાં જવું છે.
ઈ પર ગામ હુડિયા બેન જવું પડશે.
હા, વાંધો નહીં.
હાલો હાલો, માની હાલો, આમ હાલો, અમે કઈ એમ કરવાનું. હાલ આમ.